અમરેલી વડિયા વિસ્તારના ધારાસભ્ય અને નાયબ મુખ્ય દંડક કૌશિક વેકરિયાની વધુ એક વિકાસલક્ષી કામગીરીમાં વડિયા તાલુકાના વિદ્યાર્થીઓને કોલેજ માટે બહાર નહીં જવું પડે તેને ધ્યાનમાં રાખી નવી કોલેજને સરકારમાંથી મંજૂર કરાવી આપી. અમરેલી વાડિયાના ધારાસભ્ય અને નાયબ મુખ્ય દંડક કૌશિક વેકરિયા દ્વારા વાડિયાના કોલેજ મજૂર કરતા વિદ્યાર્થીઓમાં ખુશી જોવા મળી છે. વડિયા તાલુકાના વિદ્યાર્થીઓને જેતપુર, અમરેલી, ગોંડલ સહિત વિવિધ વિસ્તારમાં કોલેજ માટે જવું પડતું હોય તેને ધ્યાનમાં રાખી સરકારે નવી કોલેજની મંજૂરી આપી છે, જેને લઈ વડિયા શહેરમાં ભાજપના કાર્યકરોના ફટાકડા ફોડી ખુશી વ્યક્ત કરી હતી.
ભારત માતા કી.
તુષારભાઈ, આજે જે તમે ફટાકડા ફોડી, જે આનંદ ઉત્સવ ઉજવો, એ શું અને શું બાબતે?
આજ રોજ વડિયા ખાતે જે ઘણા વર્ષો થયા જે માગણી હતી કોલેજની, તે આપણા ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયા દ્વારા આજે પૂર્ણ કરવામાં આવી છે. વડિયાને કોલેજ ફાળવવામાં આવી છે. તે બાબતે આજે અમે ફટાકડા માહોલ, ગામમાં દિવાળી જેવો માહોલ ઉજવી રહ્યા છે. ગામ લોકોની, ગામના આગેવાનોની ઘણા વર્ષો થયા જે માગણી હતી તે કૌશિકભાઈએ પૂર્ણ કરી છે. તે બદલ કૌશિકભાઈનો ખૂબ ખૂબ આભાર.
તાલુકાની જનતાને.
તાલુકા તાલુકાની લોકોની માગણી હતી, બહાર જવું પડતું હતું વડિયાના લોકોને, આમ ગોંડલ, જેતપુર, દૂર દૂર. તે સંપૂર્ણ જો આ વડિયા ખાતે આજે કોલેજ આપી અને ખૂબ ખૂબ આભાર કૌશિકભાઈ વેકરિયાનો.
અશોક મણવર, અમરેલી.